અને મિત્રો, રોલા બાર્થની મોટા ભાગના સંપ્રત્યયોની આપણે વાત કરી. આજે છેલ્લું આંતરપાઠ્યતા, ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટીની વાત કરી અને આપણે બાર્થની વાત અત્યારે પૂરી કરીશું. સામાન્ય માન્યતા એવી હોય છે કે દરેક કૃતિને અર્થ હોય છે અને વાચકનું કામ તે અર્થને બહાર લાવવાનું હોય છે અથવા તો સમજવાનું હોય છે. કૃતિ વાચન દ્વારા અર્થબોધનની આ પ્રક્રિયાને આપણે વાચન કે અર્થઘટન કહીએ છીએ. જુલિયા ક્રિસ્તેવા 1965માં ફ્રાન્સમાં આવ્યા અને સંરચનાવાદ તથા સંકેત વિજ્ઞાન પર એમનો પ્રભાવ પડવો શરૂ થયો. ક્રિસ્તેવા પર રશિયન સ્વરૂપવાદ પછીની વિચારણા અને મિખાઇલ બખ્તિનનો મોટો પ્રભાવ હતો. ક્રિસ્તેવાનો પ્રયાસ સંરચનાવાદી અભિગમમાં ઐતિહાસિક પરિમાણ ઉમેરવાનો હતો, જેથી સાહિત્ય કૃતિઓ વ્યાપકપણે આકલનક્ષમ બની શકે. રોલા બાર્થ જુલિયા ક્રિસ્તેવાથી ઘણા પ્રભાવિત થયા. ક્રિસ્તેવાના વિચારોનો ઉપયોગ કરી એમણે પોતાના અભિગમમાં ધરમૂળમાંથી ફેરફાર આણ્યો. કોડનો ખ્યાલ ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી સાથે સંકળાયેલો છે. આ સંજ્ઞા બખ્તીનની ડાયાલોગિઝમ, DIALOGISMના ખ્યાલના ફ્રેન્ચ પર્યાય તરીકે પ્રથમ યોજાય. બખ્તીનના લખાણો 1960 સુધી ફ્રેન્ચમાં અનુવાદિત થયા નહોતા. જુલિયા ક્રિસ્તેવાએ એનો અનુવાદ કરી બાર્થનો બખ્તીનના વિચારો સાથે પરિચય કરાયો. 1960ના દાયકાના અંતિમ ભાગમાં સંરચનાવાદી અભિગમની અનેક મર્યાદાઓ બાર્થના ધ્યાનમાં આવી રહી હતી. એને બખ્તીનના ડાયાલોગિઝમના ખ્યાલમાં રસ પડ્યો. આ રીતે આંતરપાઠ્યતાનો, ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટીનો સંપ્રત્યય પ્રચલિત બન્યો. આ સંજ્ઞા પાછળનો ખ્યાલ એવો છે, હવે ધ્યાનથી સાંભળજો, ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી આપણને શું શીખવાડે છે? આ સંજ્ઞા પાછળનો ખ્યાલ એવો છે કે જે રીતે ભાષા આપણે અર્જિત કરીએ છીએ સમાજ પાસેથી, એ જ રીતે ડિસ્કોર્સ, ડિસ્કોર્સ એટલે આપણી આસપાસની ઘટનાઓ, પદાર્થો વગેરે વિશે આપણે જે વિચારીએ છીએ અથવા તો વાત કરીએ છીએ એને ડિસ્કોર્સ કહે છે. તો જે રીતે ભાષા આપણે અર્જિત કરીએ છીએ એ રીતે બાર્થ કહે છે ડિસ્કોર્સ પણ આપણે અર્જિત કરીએ છીએ, રેડીમેડ અર્જિત કરીએ છીએ. દાખલા તરીકે જ્યારે આપણે કોઈ વાર્તા સાંભળીએ છીએ ત્યારે અગાઉ સાંભળેલી વાર્તાઓના આધારે આપણને ખબર હોય છે કે એનું અર્થઘટન કેવી રીતે કરવું કે એનું પુનઃકથન કેવી રીતે કરવું. પ્રત્યેક કૃતિ એ સંપ્રજ્ઞ કે અસંપ્રજ્ઞ અવતરણોનું મોઝેક હોય છે.
આંતરપાઠ્યતાનો ખ્યાલ પરંપરાગત પ્રભાવના ખ્યાલથી અલગ છે. આ પાછું યાદ રાખવાનું. આંતરપાઠ્યતા અને પ્રભાવની જે આપણે વાત કરતા બે એક નથી. પ્રભાવમાં કોનો પ્રભાવ છે તે નિર્ધારિત કરવું સહેલું હોય છે, જ્યારે આંતરપાઠ્યતામાં ભાષામાં જે પડેલું હોય છે, ભાષા અને સંસ્કૃતિ દ્વારા પ્રસારિત તમામ પ્રકારના ડિસ્કોર્સનું સંયોજન અને રૂપાંતર થાય છે. અહીં પ્રભાવથી વિરુદ્ધ સ્રોતનું મહત્વ હોય છે, સોર્સ, સ્રોત. બખ્તીનના મતે સાહિત્ય કૃતિઓ વચ્ચેનો સંવાદ મહત્વનો છે. એણે ઐતિહાસિક પરિમાણ પોતાના વિવેચનમાં ઉમેર્યું, જે સંરચનાવાદી અભિગમથી વિરુદ્ધનું હતું. સંરચનાવાદની આ ઐતિહાસિક મર્યાદા જુલિયા ક્રિસ્તેવાના ધ્યાનમાં તરત જ આવી ગઈ હતી. એના ઈલાજ તરીકે જુલિયાએ બખ્તીનનું ઐતિહાસિક પરિમાણ ઉમેરી સંરચનાવાદને નવું રૂપ આપ્યું. સંરચનાવાદે કૃતિઓ વચ્ચેના આંતરસંવાદનો વિરોધ કર્યો હતો, જ્યારે ક્રિસ્તેવા આંતરપાઠ્યતાના ખ્યાલ દ્વારા કૃતિઓ વચ્ચે સંવાદનું તત્વ ઉમેરે છે. પણ બાર્થ અને ક્રિસ્તેવાના લખાણોને કારણે એવી દલીલ પ્રચલિત બની કે કૃતિઓમાં એમનો કોઈ સ્વતંત્ર અર્થ હોતો નથી. આ કૃતિઓ તો ઇન્ટરટેક્સ્ચ્યુઅલ હોય છે. કૃતિના ભાવનની ક્રિયામાં વાચકનો મુકાબલો પાઠ્યાત્મક સંબંધોના એક નેટવર્ક સાથે થાય છે. પાઠકનું અર્થઘટન કરવું એટલે આ સંબંધોનું પગેરું મેળવવાનું. એ વાચન આમ કૃતિઓની વચ્ચેના આવન જાવનની પ્રક્રિયા બને છે. અર્થનું અસ્તિત્વ પાઠ અને તેનાથી સંબંધિત અન્ય પાઠો વચ્ચે છે. આમ પાઠ, ટેક્સ્ટ એક આંતરપાઠ બને છે. આંતરપાઠ્યતાના સંજ્ઞાના મૂળ સોશ્યુરમાં છે. હું તમને વારે વારે કહું છું, જ્યાં સુધી સોશ્યુરને નહીં સમજો ત્યાં સુધી લકા, બાર્થ કોઈ સમજાશે નહીં. આંતરપાઠ્યતાના સંજ્ઞાના મૂળ સોશ્યુરમાં છે. બીજો મહત્વનો પ્રભાવ બખ્તીનનો છે. ક્રિસ્તેવાએ સોશ્યુર અને બખ્તીન બંનેના સંયોજન દ્વારા આંતરપાઠ્યતાની એક થિયરી રચવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સોશ્યુર અને બખ્તીન બેવ ઇન્ટરટેક્સ્ચ્યુઅલ સંજ્ઞાનો બહુ ઝાઝો વપરાશ કરતા નથી.
અને હવે વધારાનું તમારા પર છોડી અને હું બાર્થની વાત પૂરી કરવાની કોશિશ કરું છું. બાર્થ કહે છે, કૃતિનું અર્થઘટન કરવું એટલે એને અર્થ આપવો એમ નહીં, પણ એની અનેક અર્થછાયાઓની નોંધ લેવી. કૃતિ પઠનના એક કરતાં વધુ માર્ગ હોય છે. કોઈ પણ કૃતિમાં કોઈ એક સાચો અર્થ હોય છે તેવું નહીં, પણ તેમાં અનેક અર્થ હોય છે. આમ કૃતિની આ અર્થ બહુલતાનો તાગ મેળવવા માટે તેમજ એને ઉપસાવી આપવા માટે એકાદ વારના વાંચનથી કામ સરે નહીં, તેને પુનઃ પુનઃ વાંચવી પડે. કૃતિને તમે જેટલી વાર વાંચશો, દરેક વખતે તમે થોડીક અલગ રીતે એનો પાઠ વાંચશો. પ્રત્યેક પુનઃ પાઠ સાથે એક નવો અર્થ ઉમેરાશે. કોઈ કૃતિમાં એક કરતાં વધુ અર્થ હોઈ શકે એ વાતથી આપણે વાકેફ છીએ. બાર્થના આ કથાસૂત્રો કે અર્થસૂત્રો કૃતિના કથન સ્તરે નહીં, પણ સંકેતકીય સ્તરે જોવા મળે છે. બાર્થે 5 કોડની થિયરી એ સંકેતકોની કૃતિમાંની ભૂમિકાના આધારે એમને જુદા જુદા જૂથમાં વહેંચવાની પદ્ધતિ. બાર્થના આ 5 કોડ લગભગ તમામ કૃતિઓમાં જોવા મળતા સર્વસામાન્ય છે. અહીં કોડ સંજ્ઞા વાપરીએ એટલે વળી ગૂંચવાડો થાય. કોડ એટલે કૃતિના અર્થઘટનની કોઈ આચારસંહિતા નહીં, પણ તે કૃતિના અર્થઘટનનું એક પરિપ્રેક્ષ પૂરું પાડે છે. આ 5 કોડને ધ્યાનમાં રાખી કૃતિનું વાંચન કરવું એટલે વિવિધ રંગના કાચ દ્વારા કોઈ પદાર્થ કે દ્રશ્યને જોવા જેવી સ્થિતિ સર્જાશે. દ્રશ્ય એ જ રહે છે, પણ તમારા મનમાં પડતી છાપ બદલાતી રહે છે. બાર્થ કહે છે, પ્રત્યેક કૃતિમાં અનેક અર્થધ્વનિઓ એક સાથે પડઘાતા હોય છે. આમાં અમુક કૃતિઓમાં અમુક ધ્વનિ ઉપર કે પ્રમુખ હોય તો બીજી કૃતિમાં અન્ય ધ્વનિ પ્રમુખ હોઈ શકે છે. પ્રશિષ્ટ કૃતિમાં હવે થોડુંક અંગ્રેજી વધારે છે એટલે હું એ વાત છોડું છું, કારણ કે આમેય બધા સ્પેલિંગ તમને યાદ રહેવાના નથી. પણ ટૂંકમાં બાર્થની થિયરીમાં લેખક કરતાં વાચકનું મહત્ત્વ વધારે છે અને કૃતિ કરતાં પાઠનું મહત્ત્વ વધારે છે.
જીવનના અંતિમ વર્ષોમાં એમણે રોલા બાર્થ બાય રોલા બાર્થ નામની આત્મકથા અને લવર્સ ડિસ્કોર્સ નામના પ્રેમીઓના ઉદ્ગારનું એક વિશિષ્ટ વિશ્લેષણ રજૂ કર્યું હતું. બાર્થની અંદરનો સંકેત વિજ્ઞાની હંમેશા જાગ્રત રહેતો હતો. એઓ કહેતા કે આખું જગત સંકેતોની અપાર અને અમર્યાદિત લીલામય છે. આપણી આસપાસની ઘટનાઓ, પદાર્થો વગેરે સંકેતોની વ્યવસ્થા રૂપે જ વ્યક્ત થાય છે. તમે તમારા આખા દિવસની પ્રવૃત્તિનું અવલોકન કરો, જેમાંથી કશું સંકેતિત ન થતું હોય, જેને આપણે એક સંકેત વ્યવસ્થા કે ટેક્સ્ટ તરીકે વર્ણવી ન શકીએ, એવું ભાગ્યે જ બને છે, એવું એ કહે છે. જીવનના અંતિમ વર્ષોમાં એમણે કોલાજ ડી ફ્રાન્સમાં જે વ્યાખ્યાનો આપ્યા એમાંથી The Pre Parallelism of the Novel પુસ્તક તૈયાર થયું. Sorry, Preparation of the Novel એનો અંગ્રેજી અનુવાદ છે. પ્રિપરેશન ઓફ the novel પુસ્તક પરથી આપણને ખ્યાલ આવે કે બાર્થ નવલકથા લખવા માંગતા હતા, પણ એ લખી શક્યા નથી. એમનું મૃત્યુ અકસ્માતે થયું છે. બાર્થ માનતા હતા કે સત્તા અને શાસન ભાષા દ્વારા વ્યક્ત થાય છે. સમાજમાં વર્ચસ્વ ધરાવતા વિચારો ભાષા દ્વારા માત્ર વ્યક્ત નથી થતા, પણ ભાષાના આંચળા હેઠળ પ્રગટ થાય છે. તેઓ ભાષાનું સ્વરૂપ ધારણ કરે છે અને લોકોના અચેતન માનસ પર કબજો જમાવે છે. આપણે આજે સોશિયલ મીડિયાના યુગમાં બાર્થની વાત સાચાથી પણ વધારે સાચી તમને લાગશે. દેરીદા અને ફૂકોની જેમ બાર્થ પણ ફ્રેન્ચ ભાષાના એક ઉત્તમ ગદ્ય સ્વામી છે. એમના નાના નાના વાક્યો, સુઘડ વિરામ ચિહ્નોના અવરોધોને વાચકને કોઈ આંચકો ન આવે એ રીતે સહજતા અને સરળતાથી એમનો ભાષા પ્રવાહ આગળ વધે છે. The Preparation of the Novel વ્યાખ્યાનમાળામાં બાર્થ નવલકથાના સ્વરૂપ અંગે ચર્ચા કરે છે. બાર્થ પરંપરાગત નવલકથાથી અલગ નવલકથાના એક નવા સ્વરૂપ માટે મથામણ કરતા હતા એવું પણ આપણને લાગે. નવલકથા વિશેના વ્યાખ્યાનોની પૂર્વે 1978ના ઓક્ટોબરમાં બાર્થે In Search of Lost Time શીર્ષક હેઠળ વ્યાખ્યાનો આપ્યા હતા.
બાર્થનું મૃત્યુ એમના જીવન જેવું જ આકસ્મિક હતું. 1980માં ફ્રાન્સના ભાવિ પ્રેસિડેન્ટની સાથે લંચ લઈ તેઓ બહાર નીકળ્યા અને એક લોન્ડ્રી એમને અડફેટમાં લઈ લીધા. થોડા દિવસ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ એમનું જ્યારે મૃત્યુ થયું ત્યારે બાર્થ 64 વર્ષના હતા. બાર્થનું મૃત્યુ આકસ્મિક હતું કે એમની હત્યા હતી એવો મુદ્દો પણ ત્યારે ઉછળ્યો હતો. 1980માં અકસ્માતમાં બાર્થ જ્યારે મૃત્યુ પામે ત્યારે હજુ એ મૃત્યુ શોક, માના મૃત્યુમાં શોકમાંથી બહાર આવી રહ્યા હતા. બાર્થ અપરિણિત હતા અને એમની માતા સાથે જ એ આ જીવન જીવ્યા. એમની માતાનું મોત 1977માં થયું. માનો વિયોગ, પોતાનો શોક, મા વગરનું પોતાનું જીવન વગેરે વિશેની એમની લાગણીઓ એક ડાયરીમાં એમણે લખી છે. આ નોંધ બાર્થના અનેક પુસ્તકોના અનુવાદક રિચાર્ડ હાવર્ડ ભેગી કરી થોડા વખત પહેલાં જ મોર્નિંગ ડાયરી નામે પ્રકાશિત કરી છે. આ ડાયરી વાંચનારને સમજ પડશે કે આપણા દેશની ભાષામાં બાર્થ એક માવડિયા સંતાન હતા એવું પણ કહી શકાય. પણ બહુ જ મોટા ગજાનો વિદ્વાન, અનેક ક્ષેત્રો પર જેનો પ્રભાવ પડ્યો એવા રોલાં બાર્થ તમને કેટલું યાદ રહેશે એ તમે જાણો અને ઈશ્વર જાણે.